ગઈકાલે આપણે બધાએ નવા વર્ષના વધામણા કરી દીધા. આપણે બધાએ ભગવાનને ખૂબ બધી પ્રાર્થના કરી કે આવનારું આ જે વર્ષ છે એ આપણા બધા માટે, ગુજરાત માટે, દેશ માટે ખૂબ સારું રહે અને જે સમસ્યાઓ છે સમસ્યાઓમાંથી આપણે ક્યાંક બહાર નીકળવાનો પ્રયાસ કરીએ. પણ એ સમસ્યાઓ બદલાય છે, આપણે જેવા છીએ એનાથી જરા પણ બદલાઈએ છીએ. વર્ષોના વર્ષ વીતી જાય છતાં પણ ગુજરાતમાં જે ઘટનાઓ બને છે એ ઘટનાઓમાં બદલાવ કેટલો આવ્યો, માણસો કેટલા સુધર્યા, કેટલા બગડ્યા, એ બધાથી વધારે વિશેષ કે માણસોમાં માનવતા બચી છે ખરી? ગઈકાલે વડોદરાથી એક ઘટના સામે આવી. અવધૂત ફાટક પાસે ફૂટપાથ ઉપર 4-5 શ્રમિકો સૂતા હશે, પોતાના બાળક સહિત એ સૂતા હતા અને અચાનકથી એક કાર ચાલક આવે છે. ક્રેટા ગાડી ચલાવતો એ માણસ દારૂ પીધેલી હાલતમાં હોય છે અને પૂરપાટ ઝડપે આવી અને ત્યાં ચડાવી દે છે. એ ત્યાં ચડાવે છે, એના પછી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે, એટલે સ્થાનિક લોકો એને પકડીને મારે છે. પણ એ બધાથી વધારે કરુણ વાત એ છે કે જે શ્રમિકો સૂતા હતા એમાં 4 વર્ષનું એક બાળક હતું. એ 4 વર્ષનું બાળક ત્યાંનું ત્યાં એનું મૃત્યુ થઈ જાય છે. એ કાર ચાલક એના ઉપર ગાડી ચડાવી દે છે. આપણે જ્યારે આવી ઘટનાઓ સાંભળીએ ત્યારે આપણને એવું થાય કે આ માણસો કેવા હશે. વડોદરામાં કે પછી ગુજરાતમાં કે પછી દેશમાં પહેલીવાર બનેલી ઘટના નથી, પણ કરુણતા એ છે કે આવી ઘટનાઓ સતત બનતી આવે છે અને આપણે એમાં કંઈક બદલાવ નથી લાવી શક્યા. એ કાર ચાલકનું નામ નીતિન ઝા છે. પોલીસે એની ધરપકડ કરી લીધી અને એના પછી સ્ટેટમેન્ટ નોંધવાથી લઈને એની ગાડીને બધું જ ચેક કર્યું. એની ગાડીમાંથી દારૂની બોટલો પણ ઝડપાઈ અને એના પછી ખબર પડી કે એની આઈડેન્ટિટી શું છે, ક્યાંથી આવે છે. પોલીસે એની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી દીધી છે. પણ પ્રશ્ન એ થાય છે કે એ મા એની બાજુમાં જે સૂતી હતી એના સહિત બીજા જેટલા પણ લોકો હતા એને ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે રાતે અચાનકથી કોઈ આવશે ને આવી રીતના એમને કચડીને જતા રહેશે. દારૂ પીધેલી હાલતમાં એ માણસ જ્યારે ચલાવતો હશે ત્યારે એને કાયદા અને વ્યવસ્થાની તો કંઈ પડી જ નહીં હોય. આપણા ગુજરાતમાં મોટાભાગે કાયદા અને વ્યવસ્થા પણ આવી રીતના જ ફૂટપાથ પર કચડાઈ જાય છે, કારણ કે લોકો એ માનતા જ નથી. દારૂ પીને ગાડી ચલાવે છે, દારૂ પીને પૂરપાટ ઝડપે ગાડી ચલાવે છે અને પછી એ થાય છે શું, સામાન્ય લોકોના એમાં જીવ જાય છે. તથ્યના કાંડથી લઈને અત્યાર સુધીની ઘટનાઓ જોઈએ તો એમાં બદલાવ શું આવ્યો? આપણે એવું કહીએ છીએ કે કડક કાર્યવાહી કરવામાં આવશે, નિયમોનું પાલન કરાવવામાં આવશે, બધું જ કરાવવામાં આવે, બધી જ વાત બરાબર, પણ એમાં એ 4 વર્ષના માસૂમ બાળકનો શું વાંક? એ શ્રમિકો હતા, એમની પાસે રહેવા માટે વ્યવસ્થા નહીં હોય એટલે ફૂટપાથ પર સૂતા હશે, બધી જ વાત આપણે માની લઈએ. પણ એ 4 વર્ષના બાળક જેને 9 વર્ષ જ નથી જોયું, હજી 9 વર્ષ બેઠું છે ને એના ઘરમાં તો માતમ છાઈ ગયું છે, કારણ કે એના ઉપર કોઈ ગાડી ચડાવી દીધી છે. અને કોણે ગાડી ચડાવી છે? તો એ અમીર બાપના છોકરાઓએ કે જેમને એવી પડી જ નથી કે આપણે ક્યાં નીકળીએ છીએ, કેવી રીતના નીકળીએ છીએ, શું કરીએ છીએ. આપણા માટે તો એ રસ્તા આપણા પપ્પાના રસ્તા છે એવું સમજીને આપણે ગાડી ચલાવીએ છીએ અને પછી સતત આવી ઘટનાઓ સામે આવે છે. વડોદરાથી જે વિડીયો સામે આવ્યા છે, અકસ્માત પછી શું થયું, સાથે જ પોલીસે શું કર્યું છે આમાં કાર્યવાહી, તે બધું જ જોઈએ.
અમે લોકો અવધૂત ફાટકથી ક્રોસ કરીને રેસકોર્સ જતા હતા અને રસ્તામાં અમે જોયું કે બધા પબ્લિક ભેગું થયું, એટલે અમે જેવું ઉતરીને જોયું ને એવું આ ભાઈએ ગાડી ચડાવી દીધી હતી અને બીજા બધાને વાગ્યું છે, પણ એક આટલું નાનું છોકરું છે જેના પર ગાડી ચડીને છોકરું મરી જ ગયું ત્યાં ને ત્યાં. અને આ ભાઈ ત્યાંથી ભાગી ગયો, એટલે અમે એને પકડવા માટે અહીં સુધી એટલી ફૂલ સ્પીડમાં ભાગ્યો. અમારા જોડે બીજા બાઇકો વાળા બી હતા અને એને અમે અહીંયા રોક્યો.
આવું કરાતું હશે લા.
जो दरेक सिटी में और हर एक ज़िले में भी ये रैन बसेरा है, वो चलाए जा रहे हैं और प्रशासन का भी ये होता है कि वो रैन बसेरा में ही रही और कई बार पुलिस भी उनको पकड़ के समझा के रैन बसेरा में ले जाती है। लेकिन क्या दिक्कत, क्या उनको क्या एडजस्ट नहीं होता है, तो वापस भी धंधा करने या कुछ हेतु से वो वापस वो ये ऐसे एरिया में आ जाते हैं और वहाँ पे रहते हैं।
इंश्योरेंस वगैरह है गाड़ी का?
गाड़ी ये नहीं है तो इंश्योरेंस है इसका।
जो नाइट में घटनाक्रम दर्ज हुआ है उसके मुताबिक जगदीश राजेश मारवाड़ी, उसका उम्र वयस 22 है, वो अवधूत फाटक से विश्वामित्री के ब्रिज में जो रोड का साइड है उसमें वो टॉयस बेचता है, उसका धंधा करता है और उसका फैमिली भी वहीं पे रहता है और रात के लोग वहीं पे सो जाते हैं। कल जो वाकया दर्ज हुआ उसके मुताबिक 11:45 के 12 बजे के बीच में एक क्रेटा, वाइट क्रेटा थी, उस जिसका नंबर है GJ 06 RT 0027 और उसका चालक नीतीश किशन झा है, जो रहने वाला मकरपुरा से है और वो लालबाग ब्रिज है उसके वहाँ से आते हुए अवधूत फाटक से हुए वो साइड में से आया और जो फरियादी है उसको अड़पेट में लिया। उसके बाद में उसके छोटा बच्चा है उसका सर से वो गाड़ी निकाल दिया, उसकी वाइफ को, उसकी बहन को और उसके बहनों को भी इंजर किया और वहाँ से चला गया। इसके बाद में जो वहाँ के जो लोग थे उन्होंने उसका पीछा किया और आगे जाके मुजमाड़ा अक्सर चौक के पास उसको रोका गया और रोकने के बाद उसको वहाँ से गाड़ी से निकाला तो वो भान में नहीं था और कुछ कैफी पदार्थ या मादक द्रव्य उसने कुछ सेवन किया हो ऐसा प्रतीत हुआ था। रावपुरा पुलिस स्टेशन ने में वो तुरंत ही वो पीसीआर उस आरोपी को वहाँ पे ले आई थी, उसका मेडिकल टेस्ट करवा दिया गया था और रावपुरा पुलिस स्टेशन में BNS 105, 125A, 125B, 281 और MV act की 185, 100, 184, 177 और 134 के मुताबिक मामला दर्ज के आगे की कार्यवाही की जा रही है।